Are you looking for fast food, bakery, lodge, hotel and restaurant management accounting software? Here is a solution. Please take a look.
નમસ્કાર. હોસ્પિટાલિટી ઉદ્યોગ એટલે કે હોટેલ હોય, કોઈ ધમધમતું રેસ્ટોરન્ટ હોય કે પછી નાની લોજ હોય, એ ચલાવવું છે ને બહારથી બહુ ગ્લેમરસ લાગે, પણ અંદર ખાને એટલું જ જટિલ છે. વિચારો ને, મહેમાનોના બુકિંગ સાચવવા, રૂમ ક્યારે ખાલી થશે એ જોવું, ઇન્વેન્ટરીનો હિસાબ રાખવો અને હા, સૌથી માથાનો દુખાવો આ ટેક્સના નિયમો. સતત બદલાતા રહે. સહેલું નથી હોતું. આજે આપણી પાસે જે માહિતી છે એ આ જ પડકારોનો સામનો કરવા માટે બનેલા એક સોફ્ટવેર વિશે છે. નામ છે કેએમએસ હોટેલ. આ બધી માહિતી આપણને મળી છે હૈદરાબાદની કિટ્ટીઝ માઈક્રો સોલ્યુશન્સ પાસેથી, એમની વેબસાઇટ અને બીજા ડોક્યુમેન્ટ્સમાંથી. આપણો હેતુ એ સમજવાનો છે કે ભાઈ, આ સોફ્ટવેર છે શું, શું શું કરી શકે છે અને ખાસ કરીને દક્ષિણ એશિયાના જે હોસ્પિટાલિટી બિઝનેસ છે એમના માટે કેટલું કામનું છે. ચાલો જરા ઊંડા ઉતરીને વાત કરીએ.
બરાબર. અને આપણે ખાલી ફીચર્સ ગણાવીશું નહીં, પણ એ જોવાનો પ્રયત્ન કરીશું કે ટેકનોલોજી ખરેખર, મતલબ પ્રેક્ટિકલી, રોજના કામકાજને કેવી રીતે સરળ બનાવે છે, નાણાકીય વ્યવસ્થાપન કેવી રીતે સુધારે છે અને સૌથી અગત્યનું, જીએસટી જેવા જે સ્થાનિક ટેક્સના નિયમો છે એનું પાલન કરવામાં કેવી રીતે મદદ કરે છે. એટલે કાર્યક્ષમતા અને પાલન, આ બે મુખ્ય મુદ્દા રહેશે.
સરસ. તો શરૂઆત કરીએ એકદમ બેઝિક સવાલથી. આ કેએમએસ હોટેલ છે શું ખરેખર? સ્ત્રોતો એને બહુ લાંબુ વર્ણવે છે: સંપૂર્ણ food hospitality business management, accounting, GST, VAT, ERP software. બાપરે!
હા, લાંબુ નામ છે.
પણ સાર એ છે કે હોટેલ, રેસ્ટોરન્ટ જેવા બિઝનેસ માટે ઘણા બધા કામ, જેમ કે મેનેજમેન્ટ, અકાઉન્ટિંગ, ટેક્સ, બધું એક જ જગ્યાએ લાવી દે. અને આ બનાવે છે હૈદરાબાદની કિટ્ટીઝ માઈક્રો સોલ્યુશન્સ. અને કોના માટે છે આ? એમણે લિસ્ટ આપ્યું છે: fast food, bakery, hotel, mess, lodge, restaurant, wine shop, bar, resorts. મતલબ લગભગ બધા જ આવી ગયા, હોસ્પિટાલિટી અને ફૂડ સર્વિસવાળા. એમનો એક લોગો પણ છે, એક ફાઇલમાં હતો. કંઈક અમૂર્ત આકૃતિઓ છે અને નીચે કેએમએસ લખેલું પુસ્તક જેવું છે.
હા, અને અહીં એ વાત નોંધવા જેવી છે કે એ લોકો આને ખાલી એક સોફ્ટવેર નથી કહેતા, પણ ERP કહે છે, એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાનિંગ. એનો મતલબ એવો થાય કે આ ખાલી એક કામ નથી કરતું, પણ બિઝનેસના ઘણા બધા પાસા, ફ્રન્ટ ઓફિસ, અકાઉન્ટ્સ, ઇન્વેન્ટરી, આ બધાને જોડવાનો પ્રયાસ કરે છે. એટલે આ વધારે વ્યાપક કહેવાય.
બરાબર. ચાલો, આ વાતને જરા વધુ સમજીએ. હોટેલ, લોજ કે ગેસ્ટ હાઉસ માટે શું સુવિધાઓ છે એ જોઈએ.
મને જે રસપ્રદ લાગ્યું ને એ છે ફ્રન્ટ ડેસ્ક મેનેજમેન્ટ પર એમનો ભાર. ઝડપી ચેક ઇન ચેકઆઉટ તો ઠીક છે, પણ પેલું real time colour coded dashboard, મતલબ સ્ક્રીન પર જ દેખાઈ જાય કે કયો રૂમ ખાલી, કયો ભરેલો, કયો સફાઈમાં, રંગોથી જ ખબર પડી જાય. એટલે પેલું ફોન કે વોકી ટોકી પર પૂછપૂછ કરવાનું ઓછું થાય.
અને આ બહુ નાની વાત નથી. હોટેલ બિઝનેસમાં ખાસ કરીને જ્યારે સિઝન હોય ત્યારે રૂમ કેટલી જલ્દી તૈયાર થાય અને બીજા ગેસ્ટને મળે એ બહુ મહત્વનું છે. આ રિયલ ટાઈમ ડેશબોર્ડ સીધું જ કામની સ્પીડ વધારે. સ્ટાફને તરત ખબર પડે કયો રૂમ અવેલેબલ છે, ભૂલો ઓછી થાય અને ગેસ્ટને રાહ ઓછી જોવી પડે. બીજું, પેલું સ્ટે વ્યૂનો ઉલ્લેખ છે એ પણ સારું છે. એક જ સ્ક્રીન પર ગેસ્ટની બધી વિગત, ક્યારે આવ્યા, ક્યાં સુધી રોકાશે, કઈ સર્વિસ વાપરી, કેટલું બિલ થયું, બધું એકસાથે. બિલિંગ વખતે બહુ સરળતા રહે.
હા, અને બુકિંગ અને રિઝર્વેશનમાં પણ આવી જ સરળતા લાવવાનો પ્રયાસ લાગે છે. વેબસાઇટથી બુકિંગ આવે, ફોન પર આવે કે કોઈ એજન્ટ કરાવે, બધું એક જ સિસ્ટમમાં મેનેજ થાય. અને લાઈવ કેલેન્ડર હોય એટલે ઓવરબુકિંગ ના થાય. પેલું થાય ને ક્યારેક એક જ રૂમ બે જણને અપાઈ જાય.
હા, એ ટાળી શકાય.
અહીં એક બીજું ફીચર છે, પેકેજ વાઇઝ રૂમ રેન્ટ. આનો શું મતલબ હશે?
હા, મતલબ કે હોટેલવાળા અલગ અલગ પેકેજ બનાવી શકે, જેમ કે 3 રાત રોકાઓ તો સ્પેશિયલ ભાવ અથવા વીકેન્ડ પેકેજ જેમાં બ્રેકફાસ્ટ ફ્રી. આવી ફ્લેક્સિબિલિટીથી શું થાય કે એ લોકો અલગ અલગ પ્રકારના ગ્રાહકોને આકર્ષી શકે અને આવક પણ વધારી શકે. ખાલી રૂમ ભાડા પર આધાર રાખવાને બદલે કંઈક વધારાનું આપી શકે.
બરાબર. હવે આવીએ રેસ્ટોરન્ટ અને ફાસ્ટ ફૂડ બાજુ. એમના માટે શું છે?
અહીં મુખ્ય વસ્તુ છે POS system, point of sale, એટલે પેલું કાઉન્ટર જ્યાં ઓર્ડર અપાય ને બિલ બને. સ્ત્રોતો કહે છે કે આ પીઓએસ સિસ્ટમ ઓર્ડર લેવાનું અને બિલ બનાવવાનું કામ ઝડપી અને ચોક્કસ બનાવે છે. અને અહીં પણ એક વસ્તુએ મારું ધ્યાન ખેંચ્યું, digital KOT, kitchen order ticket. આપણે જોઈએ છીએ ને, રેસ્ટોરન્ટમાં વેઇટર ઓર્ડર લખીને કાગળની ચિઠ્ઠી કિચનમાં આપે. ડિજિટલ કેઓટી એટલે ઓર્ડર સીધો સિસ્ટમમાંથી કિચનના સ્ક્રીન પર કે પ્રિન્ટર પર જાય.
હા, પેલી હાથથી લખેલી, ક્યારેક ઉકલે નહીં એવી ચિઠ્ઠીઓમાંથી છુટકારો.
બરાબર. હા, આના ફાયદા સ્પષ્ટ છે. એક તો ઓર્ડરમાં ભૂલ થવાની શક્યતા ઘટી જાય. પેલું કાંદા વગરનું વધારાના કાંદા થઈ જાય એવું ન થાય. બીજું, ઓર્ડર કિચનમાં પહોંચવામાં ટાઈમ જ ના લાગે. વેઇટર અહીં એન્ટર કરે ને ત્યાં કિચનમાં દેખાય, એટલે ઓર્ડર જલ્દી બને, ટેબલ જલ્દી ખાલી થાય અને ગ્રાહક પણ ખુશ.
હા, સાચી વાત. રેસ્ટોરન્ટ માટે બીજી પણ સુવિધાઓ છે, જેમ કે ટેબલ મેનેજમેન્ટ. કયું ટેબલ ખાલી, કયું રિઝર્વડ, એ બધું જોવાય. ગ્રાહક કહે તો ટેબલ બદલી અપાય અને જો ચાર પાંચ મિત્રો હોય તો બિલ અલગ અલગ કરી આપવાની સગવડ પણ હોય, અથવા બે ટેબલનું બિલ ભેગું કરવું હોય તો એ પણ થાય. અને જો હોટેલમાં જ રેસ્ટોરન્ટ હોય તો રેસ્ટોરન્ટનું બિલ સીધું ગેસ્ટના રૂમ બિલમાં એડ થઈ જાય. આ ખરેખર બધું એકીકૃત કરી દે છે.
બરાબર. અને પેલો ટેકઅવે ઓર્ડર માટે અલગ વર્કફ્લોનો ઉલ્લેખ છે, એ પણ અગત્યનો છે, કારણ કે ડાઇન ઇન, રૂમ સર્વિસ અને ટેકઅવે ત્રણેયની પ્રોસેસ અલગ હોય. જો સિસ્ટમમાં જ અલગ વ્યવસ્થા હોય તો સ્ટાફ માટે ગૂંચવણ ઓછી થાય અને દરેક ઓર્ડર બરાબર હેન્ડલ થાય. એટલે આ એકીકરણ અને વર્ગીકરણ બંને જરૂરી છે.
ચાલો, હવે સૌથી મહત્વના મુદ્દા પર આવીએ, નાણાકીય અને ટેક્સ પાલન, ફાઇનાન્શિયલ અને ટેક્સ કમ્પ્લાયન્સ. આ તો બંને માટે, હોટેલ અને રેસ્ટોરન્ટ, બહુ જ અગત્યનું છે, ખાસ કરીને આપણા દક્ષિણ એશિયાના દેશોમાં. સ્ત્રોતો ખાસ ભાર મૂકીને કહે છે કે સોફ્ટવેર જીએસટી બિલિંગ અને રિપોર્ટિંગને એકદમ સરળ બનાવે છે. એક ક્લિકમાં જીએસટીવાળું ઇન્વોઇસ તૈયાર અને ટેક્સની ગણતરી ઓટોમેટિક.
આ ખરેખર ખરેખર બહુ મોટી વાત છે. ભારતમાં અને બીજા ઘણા દક્ષિણ એશિયાઈ દેશોમાં જીએસટીનું પાલન ફરજિયાત તો છે જ, પણ એ જટિલ પણ છે. જાતે ગણતરી કરવામાં ભૂલો થઈ શકે, ખોટા રિટર્ન ભરાઈ જાય તો દંડ લાગે, બીજી કાર્યવાહી થાય. જો સોફ્ટવેર જ ટેક્સ ગણી લે અને રિપોર્ટ બનાવી દે તો આ બધું જોખમ ઘણું ઓછું થઈ જાય. ઓડિટ વખતે કે રિટર્ન ભરતી વખતે બહુ આસાની રહે.
એક સોર્સ તો એવું પણ કહે છે કે કેએમએસ હોટેલ અલગ અલગ દેશોના ટેક્સ કાયદા મુજબ કસ્ટમાઇઝેશન પણ આપે છે, જેમ કે ભારત માટે જીએસટી, બીજા દેશો માટે વેટ, પછી income tax IT, withholding tax WHT, federal excise duty FED, corporate income tax CIT વગેરે વગેરે. આ તો બહુ મોટો દાવો કહેવાય.
હા, અને આ એ બતાવે છે કે એમનો ટાર્ગેટ ખાલી ભારત નથી, પણ આખો દક્ષિણ એશિયાઈ પ્રદેશ છે. અફઘાનિસ્તાનથી શ્રીલંકા સુધી દરેક દેશની ટેક્સ સિસ્ટમ અલગ છે. જો આ સોફ્ટવેર ખરેખર આ બધાને સંભાળી શકતું હોય તો એ એની વર્સેટાલિટી બતાવે છે, એને પ્રાદેશિક સ્તરે વધુ સ્પર્ધાત્મક બનાવે છે.
ટેક્સની વાત નીકળી છે તો એક બીજો રસપ્રદ મુદ્દો છે. એક અલગ સોર્સ છે, GST and Income Tax Services Collaboration નામનો. એમાં લખ્યું છે કે કિટીઝ માઇક્રો સોલ્યુશન્સવાળા કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને કાનૂની કંપની સાથે મળીને જીએસટી અને ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની સેવા પણ આપે છે. અલબત્ત, એના અલગ પૈસા લેતા હશે અને એના માટે એમની અલગ વેબસાઇટ પણ છે, www.mygstservice.com.
હા, અહીં થોડું સ્પષ્ટ કરવું જરૂરી છે. જે માહિતી મળી છે એના આધારે એવું લાગે છે કે કેએમએસ હોટેલ સોફ્ટવેર પોતે રિટર્ન ફાઇલ કરવા માટે જે ડેટા જોઈએ, જે રિપોર્ટ્સ જોઈએ, એ તૈયાર કરી આપે છે. પણ રિટર્ન ફાઇલ કરી આપવાની જે સેવા છે એ સોફ્ટવેરનો ભાગ નથી. એ એક અલગ વધારાની પેડ સર્વિસ છે જે એ લોકો કોઈક સાથે ભાગીદારીમાં આપે છે. આ તફાવત સમજવો જરૂરી છે. સોફ્ટવેર તમને ફાઇલિંગ રેડી ડેટા આપે છે, પણ એ જાતે ફાઇલિંગ નથી કરતો.
બરાબર, સમજાયું. હવે બીજા ઇન્ટિગ્રેશન અને ફીચર્સ જોઈએ. હોટેલ સોફ્ટવેરમાં રેસ્ટોરન્ટનું બિલ રૂમમાં એડ થાય એ વાત તો થઈ. એ સિવાય અમુક જગ્યાએ નિયમ હોય છે કે પોલીસ સ્ટેશનમાં ગેસ્ટની વિગતોનો રિપોર્ટ આપવો પડે, તો એની સુવિધા પણ છે. પછી હાઉસકીપિંગ મેનેજમેન્ટ, કયો રૂમ સાફ થયો, કયો બાકી, એ બધું ટ્રેક થાય. અને એનાલિટિક્સ પણ છે.
પોલીસ રિપોર્ટિંગ અને હાઉસકીપિંગ જેવી વસ્તુઓ રોજના કામને વ્યવસ્થિત રાખે અને કાયદાનું પાલન પણ થઈ જાય. અને એનાલિટિક્સ એ બહુ પાવરફુલ હોઈ શકે. સ્ત્રોતો કહે છે કે યુઝર પ્રમાણે, વેઇટર પ્રમાણે કે પછી કોઈ આઇટમ પ્રમાણે વેચાણ ટ્રેક કરી શકાય. એટલે મેનેજમેન્ટ જોઈ શકે કે કઈ ડિશ સૌથી વધુ વેચાય છે, કયા ટાઈમે ભીડ વધુ હોય છે, કયો વેઇટર વધુ સેલ કરે છે. આ બધી માહિતીથી ભવિષ્યના નિર્ણયો લેવામાં મદદ મળે. મેન્યુ બદલવું હોય, સ્ટાફની ગોઠવણ કરવી હોય, માર્કેટિંગ કરવું હોય, બધામાં ઉપયોગી.
રેસ્ટોરન્ટ સોફ્ટવેરમાં ઇન્વેન્ટરી અને પ્રોડક્શન કંટ્રોલની પણ વાત છે. એટલે કે રસોડામાં જે કાચો માલ વપરાય એનો હિસાબ રહે. કેટલા ટામેટા આવ્યા, કેટલા વપરાયા, કેટલા બગડ્યા. આનાથી શું ફાયદો?
આનો સીધો ફાયદો નફા પર થાય. રેસ્ટોરન્ટ બિઝનેસમાં ફૂડ કોસ્ટ કંટ્રોલ કરવો બહુ જ અગત્યનો છે. ઇન્વેન્ટરી મેનેજમેન્ટથી ખબર પડે કે ક્યાં બગાડ થાય છે, ચોરી થતી હોય તો અટકે અને કઈ વાનગી બનાવવામાં ખરેખર કેટલો ખર્ચ થાય છે એનો ચોક્કસ અંદાજ આવે. અને પ્રોડક્શન કંટ્રોલ એ સુનિશ્ચિત કરે કે જે સ્ટેન્ડર્ડ રેસિપી નક્કી કરી હોય એ પ્રમાણે જ વાનગી બને, જેથી ક્વોલિટી પણ જળવાય અને ખર્ચ પણ કાબૂમાં રહે. આ સિવાય cash flow, bank report, item પ્રમાણે વેચાણ, ગ્રુપ પ્રમાણે વેચાણ, આવા બધા નાણાકીય રિપોર્ટ્સ પણ મળે, જે ધંધાની હાલતનો સ્પષ્ટ ચિતાર આપે.
ઓકે, હવે થોડી ટેકનિકલ વાતો. આ સોફ્ટવેર મળે કેવી રીતે? એક ખાસ વાત એ છે કે કેએમએસ હોટેલ ઓફલાઈન અને ઓનલાઈન બંને વર્ઝનમાં અવેલેબલ છે. અને સોર્સ ભાર દઈને કહે છે કે આ બંને અલગ અલગ સોફ્ટવેર છે, એક જ નથી જે બંને રીતે ચાલે.
બીજી બાજુ જેમને ગમે ત્યાંથી બિઝનેસનો ડેટા જોવો હોય એમના માટે ઓનલાઈન એટલે કે ક્લાઉડ બેઝડ વર્ઝન વધુ અનુકૂળ રહે. એટલે આ ફ્લેક્સિબિલિટી જુદા જુદા બિઝનેસ અને એમની પરિસ્થિતિને અનુરૂપ છે.
કયા કયા
દેશોમાં સેવા આપે છે એ પણ સ્પષ્ટ છે. દક્ષિણ એશિયાઈ દેશો:
અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, ભૂટાન, ભારત, માલડીવ્સ, નેપાળ, પાકિસ્તાન અને શ્રીલંકા. ઘણું મોટું કાર્યક્ષેત્ર છે. અને છેલ્લે એક સ્ટાન્ડર્ડ પણ જરૂરી સલાહ, જે સ્ત્રોતોમાં છે: ગ્રાહકોએ ખરીદતા પહેલા ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ, એટલે કે નિયમો અને શરતો, ધ્યાનથી વાંચી લેવા જોઈએ.
હા, આ ભલે સામાન્ય લાગે પણ બહુ જરૂરી છે. સોફ્ટવેરનું લાઇસન્સ કેવું છે, સપોર્ટ કેટલો મળશે, અપડેટની શું પોલિસી છે, ડેટા સિક્યોરિટીનું શું છે, આ બધી વાતો એમાં લખેલી હોય. એ વાંચી લેવાથી પછીથી કોઈ ગેરસમજ ના થાય.
તો આટલી બધી ચર્ચા પછી આપણે શું કહી શકીએ? કેએમએસ હોટેલ એક એવા સોફ્ટવેર પેકેજ તરીકે સામે આવે છે જે દક્ષિણ એશિયાના હોસ્પિટાલિટી અને ફૂડ સર્વિસ બિઝનેસ માટે ઘણું બધું કરી આપવાનો દાવો કરે છે. એનો મુખ્ય હેતુ કામકાજને સરળ બનાવવાનો, ટેક્સ જેવી જટિલ બાબતોને ઓટોમેટ કરવાનો અને અંતે બિઝનેસનો નફો વધારવાનો લાગે છે. અને એની સુવિધાઓની રેન્જ પણ ઘણી મોટી છે. નાની લોજથી લઈને મોટા રિસોર્ટ અને રેસ્ટોરન્ટ સુધી બધાની જરૂરિયાત પૂરી કરવાનો પ્રયાસ છે.
બિલકુલ. એની મુખ્ય તાકાત એના ઇન્ટિગ્રેશનમાં છે. મતલબ બધું એકસાથે જોડાયેલું છે: ફ્રન્ટ ડેસ્ક, POS, accounting, inventory. બીજું છે ઓટોમેશન, ખાસ કરીને જીએસટી અને ટેક્સ રિપોર્ટિંગમાં. અને ત્રીજું, સ્થાનિક જરૂરિયાતો પ્રત્યેની સજાગતા, જેમ કે અલગ અલગ દેશોના ટેક્સ નિયમો અને પેલા ઓફલાઈન ઓનલાઈન વિકલ્પો એને વધુ લોકો સુધી પહોંચાડે છે. આ બધું મળીને નાના અને મધ્યમ ઉદ્યોગો માટે ટેકનોલોજી અપનાવવાનું કદાચ થોડું સરળ બનાવી શકે છે.
અને આજના વિશ્લેષણના અંતે એક વિચારવા જેવો સવાલ મૂકી જઈએ. દક્ષિણ એશિયા જેવું માર્કેટ, જે ઝડપથી ડિજિટલ થઈ રહ્યું છે, જ્યાં અસંખ્ય નાના અને મધ્યમ કદના હોસ્પિટાલિટી બિઝનેસ છે, ત્યાં જો કેએમએસ હોટેલ જેવું સ્થાનિક જરૂરિયાતોને સમજીને બનાવેલું વ્યાપક સોફ્ટવેર સફળ થાય, તો એ આખા ઉદ્યોગની કામ કરવાની રીત અને સ્પર્ધાત્મકતા પર કેવી અસર પાડી શકે? શું એ પેલી પરંપરાગત રીતે ચાલતી દુકાનો અને આધુનિક ટેકનોલોજી વચ્ચેનું અંતર ઘટાડવામાં મદદ કરી શકે? આ સવાલ પર જરૂર વિચારવા જેવું છે.
You help this video for your business?
Visit our website www.
w.kittysms.com and
Please follow, like, share, and subscribe.